દ્વારકાધીશ મંદિર ખાતે નિઃશુલ્ક દવાઓ તથા પ્રાથમિક સારવાર આપતું એપોલો સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું છે. દેવભૂમિ દ્વારકાના જગત મંદિર ખાતે હાલ જ્યારે જન્માષ્ટમી પર્વની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે જગત મંદિર ખાતે વિવિધ સેવાઓ તથા પ્રાથમિક સારવારો ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારે જગત મંદિર વિસ્તારમાં અલગ અલગ સેવાઓ જેવી કે baby feeding room, health officer સાથે એપોલો હોસ્પિટલ કેમ્પ, જેમ અંદરની બહાર આવતા યાત્રિકો જો કોઈ ઇમરજન્સી ઊભી થાય તો તેમને તાત્કાલિક પણે પ્રાથમિક સારવાર મળી રહે અને યાત્રિકોને એપોલો ફાઉન્ડેશન દ્વારા વિવિધ દવાઓથી સજ્જ છે, જ્યાં નિઃશુલ્કપણે યાત્રિકોને દવાનું વિતરણ પણ કરવામાં આવે છે. ત્યારે એપોલો સેન્ટર ખાતે ધારાસભ્ય પબુભા માણેકના દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મુકાયું હતું.
જય દ્વારકાધીશ. દ્વારકા દ્વારકાનું મહત્વ એટલે વધારે છે કે જ્યારે દ્વારકાધીશ જ્યારે કનૈયો થઈને જન્મ્યો હતો ત્યારે એને સંઘર્ષ જ કરવા પડ્યા હતા અને સંઘર્ષ કરતાં કરતાં અહીંયા જ્યારે દ્વારકામાં આવ્યો, દ્વારકા નગરી વસાવી, ત્યારે એને રાજા ધીરાજનો દરજ્જો દેવામાં આવ્યો. તો અત્યાર સુધીનું જે દ્વારકા હતું, તો એને જ્યારે એમ લાગ્યું કે સમય અનુસાર હું આ નગરીને સોનાની નગરી બનાવીશ, તો આજે દિવસે દિવસે જે દ્વારકાની અંદર વિકાસ થઈ રહ્યું છે, જે કોરિડોરનું જે આખું હમણાં પ્લાન ચાલુ થવાનું છે, તો ખરેખર સોનાની દ્વારકા જે કહેવાતી હતી એ અત્યારે મઢવાનું ચાલુ થઈ ગયું છે. દર વર્ષે જે રીતે આઠમની અંદર સગવડો દિવસે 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 વધતી જ જાય છે. જે જે લાગે જ્યારે પ્રાંત ઓફિસર હોય, કલેક્ટર હોય કે આ અહીંયા આપણા દેવસ્થાન સમિતિના સભ્યો હોય, એને એમ લાગે કે ખરેખર આની જરૂર છે તો આવતા વર્ષે એને આપણે કરી લેશું. તો એ રીતે યાત્રુઓને જે પણ સગવડ જોઈએ એની અંદર ઓછા નથી પડતા અને પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. આ વખતે એપોલો હોસ્પિટલની એક વધારાની સગવડ આવી છે, જે ખરેખર જરૂર હોય છે કે હજારો માણસો, લાખો માણસો જ્યારે આવતા હોય ત્યારે જો જ્યાંથી યાત્રુ અહીંથી નીકળે છે દર્શન કરવા દર્શનાર્થી, ત્યારે એ પોઈન્ટ ઉપર ડિગ્રીવાળા સારા સારા ડૉક્ટર્સ છે, નર્સો છે અને અનુભવી ડૉક્ટરોને અહીંયા બેસાડવામાં આવ્યો છે. એ એક સારામાં સારી એક કામગીરી કહેવાય. શિવ શિવ આવો દ્વારકા, શિવ શિવ કરો અને જે સનાતન ધર્મનું જે એક જેને એક ઓલું કેવા દ્વારકાધીશ એટલે સોળે કળાએ, બધા દેવતા સોળે કળાએ નથી પણ દ્વારકાધીશ છે, તો એનો જન્મદિવસ ઉજવવા માટે શિવ શિવ કરવા આવો.
હું સંદીપ જોશી, અપોલો હોસ્પિટલ્સના જનરલ મેનેજર તરીકે.
આ વખતે દ્વારકામાં જે દર્શનાર્થીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, એ રૂટીન મોન્સૂનના રિલેટેડ ડિસીઝ કરતાં પણ વધારે જે બ્લડ પ્રેશર અને બ્લડ શુગરની જાણકારી લોકોને હોવી જોઈએ, કારણ કે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ, સ્ટ્રોકની માત્રાઓ, હૃદયરોગની એટેકના હુમલાઓ જે લોકોને વધી રહ્યા છે, એના માટેનું મુખ્ય પરિબળ જે હોય છે એ છે બ્લડ પ્રેશર અને બ્લડ શુગરની નોન જાણકારી. સો એ કેસની અંદર આજે ડૉક્ટર્સની ટીમ, લગભગ બારથી પંદર જણનો સ્ટાફ અપોલો હોસ્પિટલ્સ ગાંધીનગરથી અહીંયા આવ્યો છે અને અપોલો હોસ્પિટલ્સ અને બિલિયન હાર્ટ્સ બીટિંગ ફાઉન્ડેશન્સનું એક ટ્રસ્ટના માધ્યમથી આપણે અહીંયા આખું આયોજન કર્યું છે. સાથે સાથે દવાઓનું વિતરણ પણ અહીંયા જ થઈ રહે એના માટે આખી દવાઓની સુવિધા પણ રાખેલી છે. આવનારા લોકો માટે ડાયરિયા, વોમિટિંગ, વિટામિનની ઉણપને કારણે એમને થકાન અને બધી તકલીફો પણ ઘણી વધી જતી હોય છે. એ જ જાણકારી સાથે ડૉક્ટર્સની ટીમ અહીંયા એમને દવા લખી આપશે, જેનું નિઃશુલ્ક વિતરણ પણ અહીંથી જ કરવામાં આવશે. આ સુવિધાની પ્રેરણા દ્વારકામાં દ્વારકાધીશે કરાઈ છે અને આ દ્વારકામાં જ્યારે આટલા લોકોના શ્રદ્ધાળુ આવે છે તો એમની એક ફરજ બની જાય છે, એટલે અપોલો હોસ્પિટલ્સ એના ફરજના ભાગરૂપે અહીંયા આગળ આ કેમ્પનું આયોજન કરેલું છે. ધન્યવાદ.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.